જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજનો વિડીયો બધે એકવાર હેલો તો કહી દો,
હેલો, હાય.
તમે તો કહો શેઠ. તો આજનો વિડીયો છે આપણો નવી રમત ઉપર. એ રમતનું નામ કોણ જણાવશે? રમતનું નામ શું ભાઈ?
રમતનું નામ સાપ.
શું સાપ?
જોઈ લો, આ રીત
સાપ ઢીસણિયો.
હે
સાપ ડીઝન.
પેટી સાપ.
હા, પેટી
ને પેલો સાપ કે ના સાપ, પેલો સાપ ઢેસનું કે તું સાપ કે ના ટીટી સાપ, નામ શું?
હારું પેટી સાપ રમીએ છીએ યાર. જોઈ લો, પેટી સાપ.
પેટી સાપ. તો આનાથી કઈ રીતનું રમવાનું?
આનાથી ગોળ મીંડું કરવાનું, પાટા દોરવાના, હીકવાનું.
હા
જેનો પાટાની બહાર જતું રહે છેલ્લું, જેનો પાટાની આ મકા હોય ને એના પહાડ હોય તો એના પહાડ, પછી જેનો આ મકા પડ્યો એ પહેલું, પછી રૂડે જેટલી કાઢે એટલી લઈ રે, કાઢે જ પછી પાહો ડાક આવે, પછી ના કાઢી કે પછી બીજા ના આવે, એમ
હા હા બરોબર. તો બરોબર, તો હવે આપણે ચાલુ કરો.
ચાલુ કરીએ.
ચલો, તો ચલો મિત્રો, અરે આપણે બધું રમતનું સેટઅપ કરી એટલે આપણે
આમ જેમ સ્ટાર્ટ.
આટલા આટલા
મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે ભાઈઓ સેટઅપ તો કરી દીધું છે.
અંદર નહીં મેલી નહીં
આ રાઉન્ડ આ રાઉન્ડ કરીને અંદર સાપ મેલી છે, અહીંયા પાટો દોર્યો છે અને આરો આ આ જે પાટો દેખાય તેથી કોનું અને અહીંયા પાટાની આ પાટાની પાટાથી આ રાઉન્ડ રહ્યું એ સાઈડ જાય તો હોની છેલ્લો, અને આ પાટાની આ સાઈડ રહે, આ પાટાની જેને અડીને જે હોની પહેલો એ પહેલો, બીજો ને ત્રીજો, એ રીત.
ને ઓયથી આરો પાટાથી હિલવાનું.
તો ચલો હવે ઈ કહો, કોઈ કહો. હમ તો આપણે કિશનભાઈ આટલે પડ્યા છે, પાટો છે આટલે. ઓ રાહુલભાઈ એમની આગળ. ઓ સાગર પહેલો, રાહુલ બીજો અને કિશન ત્રીજો.
જોઈ લે, આવતી આગળ
તો ચલો આપણે. ઓહો, નહીં નીકળી, તુમસે ભી નહીં નીકળી.
કોઈ કાની નથી,
નથી નથી નથી, પાટાની અંદર, પાટાની અંદર.
પાટાની એ કૂદી ગયો
ચલો, આ કયો વાર આવ્યો?
મારો.
સાગર પે છોડે છે. ઓ નહીં નીકળી. રાહુલ પેનો વાર આવે, રાહુલ પે છોડશે હવે.
એટલે એક તો વાયરાને ઉડી ગયું,
બે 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 તો આ રહી, બે તો આ પડી, બે હી બે હી બે, એક તો આ પડી, બે બે ઉડી નહીં.
એક વાયરાને ઉડી ગયું, એક તો વાયરાને એક તો વાયરાને ઉડી ગયા.
ઓ નહીં આવી. કિશનનો વારો આવ્યો, સાગરનો વારો આવ્યો. ઓ સાગર એક તો કાઢી નાખી, બે કાઢી, એક જ વધી એમ.
બે બે
બે બેનો દાવા તો રાહુલ ભાઈએ ત્રણ કાઢી છે, સાગર ભાઈએ બે. ઓ રાહુલ ભાઈએ ત્રણ ને સાગર ભાઈએ બે. તો આમાં કિશનભાઈ તમારું?
પડી ગયું.
હા હે, હવે શીખ નહીં લોટ છે.
ઘણી
તો અહીંયા વાયરો હોય, વાયરો આવતો તો થોડો પેલી સાઈડ લઈ જાય ને, પેલી સાઈડ તો ચંગ પેલી રેતુડો હે તો આગળ આપણે જગ્યા પણ ટોળું પડ્યું
ચાલશે તો બરોબર. એટલે ના લે હોય કન તો વાયરાની એને હરી જોઈ છે. ચાલશે લે.
તો તો જ આ હતા.
હડો ચાલશે વાયરા.
ચાલે
હાલો મિત્રો, કોઈ કણ પાંચ જ દાક રમવાના છે, પછી આગળ રમવા જઈએ. કોઈ કણ વાયરાની ઉડી જાય છે એટલે અમારો
વિડીયો ભાઈ, વિડીયો ભાઈ ખાસો મોટો થઈ જાય, છ થઈ જાય ઈકોડો.
પચાસ મિનિટ પચાસ મિનિટ નો છે.
આપણે ફેરથી છે. હવની પહેલા કોણ છે? હવની પહેલા રાહુલ એક છે. રાહુલ જોઈએ કેટલા આવે છે, રાહુલ કેટલા આવે.
હું છેલ્લે
પહેલા સાગર આ ભાઈ જો આ લીટી આ પાટામાં શું ગણાવશો,
અલા નહીં આઉટ, લે નહીં આઉટ, અલા નહીં આઉટ લો.
શું કરશો ભાઈ? સેન્ડલની પટ્ટી પાટામાંથી.
અલા પણ પટ્ટી તો ના ગણાય.
હા જો કે
અલા ના જો કહેવાય ના, હું તો પાહી કુજો પટ્ટી આ તો જતી રહેશે.
ના ભાઈ, આવું તો ના ચાલે યાર.
એ શૂટિંગ ચાલુ આવું ના કરાય.
હા શૂટિંગ ચાલુ છે યાર. ચલો ફેરથી રાહુલ, રાહુલ રાહુલ બીજો, રાહુલ પહેલો, રાહુલ પહેલો, કિશન બીજો અને સાગર ત્રીજો.
ચાલો તો રાહુલ
પહેલો રાહુલ, રાહુલેથી કે નથી નીકળી, તમારાથી કે નહીં નીકળી. પાછો પહેલો વારો રાહુલનો છે. રાહુલથી નીકળી છે બે, નીકળી ચાર તો પહેરી રહી, દેખાતી એ નહીં.
બે.
જો ખાલી ઓકી રાહુલ પાસે એક નીકળી ગઈ છે અને હવે વધી છે ત્રણ, અને ફરીથી એક નીકળી ગઈ છે યાર. હવે બે જ વધી છે. અરે બીજો એ રેવા દે, કિશન આવ્યો તો કિશનભાઈ થી એક નીકળી ગઈ છે અને બીજે પણ કિશનભાઈ કાઢી જ દેશે મને લાગે તો છે જ.
આ તો મેં જ કાઢી.
અરે યાર તમારાથી રાહુલભાઈ નો વારો આવ્યો. રાહુલભાઈ જોઈએ કાઢે કે નહીં કાઢે. રાહુલભાઈ થી ના નીકળી, કિશન આ તો કિશન કાઢી દે હવે. આ ના નીકળી તો સાગરભાઈથી પણ નીકળી નથી. હવે પાછો રાહુલભાઈનો વારો આવ્યો છે. રાહુલભાઈ છોડશે. ઓહ રાહુલભાઈથી નીકળી. ઘણા રાહુલ કેટલી આવી?
મારા એ પોચ.
સાગર બે, આ સાગર ના, કિશન એક, સાગર જીરો.
હળો પેલા કણ ઓય લે
ચોકડ ઇને ચડ
ઓય કણ રમવા કાઢી જમીન
કાંઠે જવાનું જાઓ.
સોખન.
તો ચાલો મિત્રો આપણે વાય એક રીતુડો છે ને વાયરો, એટલે વાયરાની લગીરો ચંપલ અડે ને તો ઉડી જાય છે, એટલે બરોબર મજા નહીં આવતી. તો હવે આપણે કાઠી જવામાં જઈએ, એટલે સાઉન્ડ કાઠું હોય ને તો પેલી ચંપલ છોડે ને તો જ તો તો જ બહાર જાય. હવે મને કહે વાયરામ તો ને વાયરો આવે ને તો ડાયરેક્ટ ઉડી જતી. તો ચાલો ફટોફટ ફટોફટ આમ બનાવી દો, ફટોફટ ફટોફટ.
મૂકો છો.
હજુ બે બાકી.
તો જે માતે મિત્રો, આપણે ગયા હોય કાઠી જવાનું, એકદમ કાઠી. લડો, ચાલુ કરો જલ્દી. ઇતરો ઇકરો ઇકરો એકનો ઇકરો નહીં ઇતરો. પહેલો નંબર, બીજો, ત્રીજો રાહુલ, પહેલો રાહુલ, બીજો સાગર, ત્રીજો કિશન. અને આ રહી આપણી સાપ. જોઈએ હવે કના નસીબમાં હી સાપો. પહેલો રાહુલ નહીં કાઢી કે, બીજો સાગર, સાગરથી નહીં નીકળી, કિશનથી એક નથી કે પાટાની અંદર જોઈ લો મિત્રો.
નહીં, બહાર જો નીકળે તો હમ તમે આ બોય
ઓ રાહુલ ભાઈએ કાઢી છે ચાર અને પાંચમી છે પાટમ, તો આપણે અંદર કરી દો. ઓ
એ અડકો દડકા
કોણ આવ્યું તમારાથી? એક નહીં કિશન ચોકનથી સોડો લે માર છો મહા ચોકન પહેરી રહ્યા હતા, ઓય પહેરી રહ્યા હતા. બોલો કોણ વારો? રાહુલ થી નીકળી, બીજો સાગર આવ્યા છે, સાગરથી બે નીકળી ગઈ છે. પટી ગયું, જલ્દી પટે નાખો લે તમે. મારા રાહુલ છે ચાર ના રમો તમે? અમે તમારા જેવડા તમે તો હવે ગેમમાં કોઈ દાડો રમ્યા જ નહીં. તો જેમાં તમે મિત્રો, આપણો ફોન હવે વધારે હીટ થઈ ગયો છે, તો વિડીયો તો બનશે નહીં, શું કે એક વખત તો ફોન બંધ થઈ, ચાલુ વિડીયોમાં બંધ થઈ ગયો, એટલે પાછો આપણે ચાલુ કર્યો. તો આપણો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી અમારા વિડીયો માં ચાલ.
શું બોલે છે એના તું?
તમે આવી આવી રમત રમી હોય તો લાઈક સબસ્ક્રાઇબ.
શું કે શું કે?
તમે આવી રમત એમ કહો,
હા
તમે આવી રમત રમવી હોય તો લાઈક કરો.
તમે આવી લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો તમે આવી રમત રમી હોય તો.
એમ, અને રમવું હોય તો
જય માતાજી મિત્રો,
રમવું હોય તો
રમવું હોય તો આવી જાઓ.
આપણો વિડીયો અહીંયા પૂરો કરે છે ને અમારી રમત પસંદ ના તો લાઈક કરજો, એટલે ચેનલ લાઈક કરવાનો વિડીયો ને
વિડીયોને લાઈક કરજો, અમારી રમત પસંદ આવી હોય તો.
અને ચેનલને
સબસ્ક્રાઇબ.
હમ તો મળીએ બીજા વિડીયોમાં. હા હા, સ્માઈલ તો મસ્ત આવ્યો માલ ચો લાગે છે કે.
હા.